Rajkot જિલ્લાના ધોરાજીમાં ભાજપ હોય કે કોંગ્રેસ, ધોરાજીની આમ જનતા નારાજ. ધોરાજીના જમનાવડ રોડ, જૂના ઉપલેટા રોડ, જુનાગઢ રોડના રસ્તાઓથી આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી. rajkot જિલ્લાના ધોરાજી શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર કે એક ગામ કે એક વિસ્તારથી બીજા વિસ્તારમાં જવા માટેના તમામ માર્ગ કે રોડ રસ્તાઓ બની ગયા છે ખખડધજ. ચોમાસું સત્ર, નવરાત્રી અને હવે દિવાળીના પર્વ, લોકોને આવા પર્વ પણ ઉજવવા મુશ્કેલ બન્યા. ધોરાજી અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા મોટે ઉપાડે ખાતમુહૂર્તની વિધિ કરી જાય છે. કોન્ટ્રાક્ટર કામગીરી પણ હાથ ધરી દે છે, પણ પછી ખોદકામ થોડા દિવસો જ થાય છે, પછી પણ કામગીરી ઠપ થઈ જાય છે. આ વિસ્તારના લોકો કે રસ્તે રહેતા લોકો, દુકાનધારકો કે પછી ઉદ્યોગકારો, જુનાગઢ રોડ કે જમનાવડ રોડ કે જૂનો ઉપલેટા રોડ ખાતમુહૂર્ત અને કામગીરી કરી પછી પાછી કામગીરી કોઈ પણ કારણસર બંધ બાદ લોકોને પડતી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દરેક પક્ષ પોતાના રાજકીય રોટલા શેકીને પછી પાછા ફરકતા નથી. તો સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તો ફક્ત ખાતમુહૂર્ત વિધિ માટે જ દેખાય છે, પછી ભલે લોકો હેરાન થાય અને જે રોડ રસ્તાનું કામ થાય છે અને પછી ભ્રષ્ટાચારના આક્ષેપ થતા કામ ફરી બંધ અને જે તે વિસ્તારમાં કામ બંધ થતા રહેતા લોકો હેરાન અને દુકાનધારકો ધંધા રોજગાર બંધ અને કરફ્યુ જેવી પરિસ્થિતિ પેદા થાય છે. ઉદ્યોગકારોના કારખાનાઓ પર માઠી અસર થાય છે. ત્યારે લોકો એવું પણ જણાવી રહ્યા છે કે વિસાવદરવાળી કે નેપાળવાળી ન થાય તે પહેલા શાનમાં સમજી જાઓ તો સારું, નહીતર લોકો સમય આવતા તમારી શાન ઠેકાણે લાવી દેશે. ધોરાજી શહેર કે ગામડાના તમામ રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. યોગ્ય સમયે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગણી લોકો કરી રહ્યા છે.
મારું નામ કીર્તિકુમાર રામજીભાઈ દલસણિયા છે. મારી એવી માંગણી છે કે ધારાસભ્ય ખાલી ખાતમુહૂર્ત કરે છે, પછી દેખાતા નથી. ઉપલેટા રોડ, પછી જુનાગઢ રોડ, મોટી મારવાડ રોડ, બધાના ખાડા ખોદેલા છે. ચોમાસું આવી ગયું, નોરતા વહી ગયા, બધા એના ત્રાહિમામ પોકારી ગયા છે. હવે આ રોડ રસ્તા સાજા કરે તો સારી વાત છે. અને અમારી એવી માંગણી છે કે તાત્કાલિક આ રોડનું કામ ચાલુ થાય.
જે રસ્તાઓ સમારકામ જે ધારાસભ્ય ખાતમુહૂર્ત વેગ્યાની કામ કેટલા સમયથી પૂરા થયા અને કેવી તકલીફ પડે?
અરે, આ તો નોરતાની પહેલાની વાત છે. પહેલા એમ કહેતા હતા કે ચોમાસે પછી થશે, પણ અત્યાર લગી એવું દેખાતું નથી કે હવે કામ પૂરું ચાલુ થાય એવું. ચોમાસું વયું ગયું, નોરતા વયા ગયા અને બધાય લોકો ત્રાહિમામ પોકારી ગયા છે ધોરાજીના વાસીઓ, અને બધાને શ્વાસની તકલીફ ને એવું થઈ ગયું છે. હવે ધૂળ ડમરી બહુ ઉડે છે.
ખાડાઓના સામ્રાજ્ય કેવી તકલીફ પડે છે?
ખાડામાં જ વાહન ચાલી શકતા નથી અને ખાડા હજી બુરાય નથી. ખાડા કરીને વયા ગયા એ વયા ગયા, હજી લગી આવ્યા નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી તાત્કાલિક આ બધું થાય તો બધાને શું છે, તકલીફ બધાને છે, બધાની તકલીફ દૂર થાય, બીજું કાંઈ નહીં.
નામ?
જગદીશભાઈ પ્રજાપતિ, ધોરાજી તાલુકા પ્રેસિડેન્ટ, ગ્રાહક સુરક્ષામાંથી. આ રીતે અત્યારે અમારું કારખાનું પણ અહીંયા જુનાગઢ રોડ પર આવેલું છે. ધંધાર્થીમાં બહુ તકલીફ પડે છે. બેરોજગાર 2 વર્ષ થઈ ગયા આજે આ ઓવરબ્રિજ બનેલ છે. ઓવરબ્રિજ બન્યા પછી આજની તારીખે કોઈ કોન્ટ્રાક્ટર હજી કોઈ હામું આમાં જોતા નથી. અમુક કામ થઈ ગયા પછી અત્યારે 6-6 મહિના કામ બંધ પડ્યા હોય છે, તો પણ એના હિસાબેથી કોઈ આ કોઈ પરિસ્થિતિમાં કોઈ કંઈ ધ્યાન દેતું નથી.
વાહન વ્યવહારમાં અને
વાહન વ્યવહારમાં ટ્રાફિક થાય છે, ફાટકની હિસાબે બહુ તકલીફ પડે છે માણસને. આજે એટલી પરિસ્થિતિ ખરાબ છે કે એની કોઈ વાત જ પૂછોમાં. એક ફાટક બંધ થાય તો વાહન ઠેઠ આમ 5-5 કિલોમીટરની વાહનની લાઈન થઈ જાય છે અને ટ્રાફિક સમસ્યાની અંદર કોઈ પણ કોઈ સામું જોતું નથી. કોઈ નિકાલ કરવા કોઈ ન આવે, માણસો એની રીતે બિચારા ઘૂસવાઈ જાય, કોઈ ભટકાઈ જાય, કોઈ પડી જાય.
ધંધા રોજગારમાં
ધંધા રોજગારની અંદર માણસને બહુ તકલીફ પડે છે અત્યારે. કે 2-2 વર્ષ થઈ ગયા, હજી કોઈ પરિસ્થિતિ આમાં કોઈની એવી ખરાબ થઈ ગઈ છે ને કે ઘણા માણસ દુકાનનું ને કારખાના બંધ કરીને પણ વયા ગયા છે. આ પણ બહુ અને 2-3 દુકાનો તો આજની તારીખે બંધ છે. અમારી સામેની લાઈનમાં એક બંસી છે, એક શિવ છે, લોકો બંધ કરીને પણ વયા ગયા છે. હાલની તારીખે બંધ જ છે દુકાનો બિચારાનું.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે હર કોઈ અત્યારે આ પ્લાસ્ટિકની અંદર કે અથવા જુનાગઢ રોડ ઉપર બ્રિજ જલ્દી ને જલ્દી કામ કરે અને જલ્દી ને જલ્દી કામ કરે એ અમારી માંગણી છે. અને રોડ પેલા કરે એ પેલા પરિસ્થિતિ અમારી બહુ ખરાબ થાય છે અત્યારે. રોડની પરિસ્થિતિ એવી ખરાબ છે કે હાલ માણસ અત્યારે એવી પરિસ્થિતિમાં છે કે માણસને અત્યારે કારખાનેથી ઘેરે જવું હોય તો હાંજે બાવા જેવો થઈ ગયો હોય.
મારું નામ બાવનજીભાઈ જાગાણી, જમના રોડ, ધોરાજી. અત્યારે આ ધોરાજીમાં દરેક ઠેકાણે રસ્તા ખોદી અધૂરા કામ કરી આ લોકો ભાગેડું તરફ જોઈ, આમ જોઈ તો ભાગેડું કહેવાય એવું એ પરિસ્થિતિ કરી નાખી છે. કોઈ હમું જોતું નથી. પબ્લિકને બધીને રામ ભરોસે મૂકી દીધી છે અને આ બધા રોડ ધોરાજીમાં ખોદી નાખ્યા છે. હવે કામ ઠપ કર્યું છે એ લોકોએ. હવે જે કાંઈ થયું, જે કે ભ્રષ્ટાચાર હોય કે જે કાંઈ હોય, પણ પબ્લિકને અત્યારે આ ખાઈમાં નાખી દીધી છે અને પબ્લિક અત્યારે હેરાન છે. અને અહીંથી ડાયવર્ઝન કાઢ્યા છે તો ડાયવર્ઝનના કાંઈ બોર્ડ કે ઠર ઠેકાણા નથી, એટલે પબ્લિક બેફામ હેરાન થાય છે. બાકી આ લોકોને કોઈને કાંઈ છે નહીં. ઉદઘાટન કરવા આવે ત્યારે રોડના ખાતમુહૂર્ત કરે ત્યારે એને હોબાળો મચાવે છે, બાકી એમાં એલું કાંઈ પછી કરતા નથી. અને આ લોકો બધા ખોવાઈ ગયા છે. 2 મહિનાથી આ પરિસ્થિતિ છે. હવે જો આ યાતનામાંથી ઉગારો તો સારી વાત છે, નહીતર પછી નેપાળવાળી થાય અને કાં આપણે વિસાવદરવાળી થાય. એટલે પરિસ્થિતિ પબ્લિકને અત્યારે હેરાન પબ્લિક થાય છે. નેતાઓને અને સત્તાધીશોને બીજાને કોઈને કાંઈ ઉપાધિ નથી. હવ હવની રીતે આરામ ફરમાવે છે, કોઈને કાંઈ તકલીફ.
ભાજપ અને કોંગ્રેસ શું કહેશો?
ભાજપ અને કોંગ્રેસ બધા અમારા હરખા થઈ ગયા ભાઈ, કોઈ કાંઈ કરતું નથી. બધા ડોકા કાઢી કાઢી અને ઉદઘાટન હતું તેથી બધા આવ્યા હતા, બધા ભા થવા. બાકી તો ભાગ બટાઈ હોય હું હોય રામ જાણે, આ બધા વી ગયા હે તે પછી કોઈ આવ્યું જ નથી. પબ્લિક જીવે છે મરી ગઈ, પબ્લિક ગઈ તેલ વાળી થઈને માય હવ હવનું કર્યું છે.
ભ્રષ્ટાચારના આક્ષેપો થાય.
થાય છે, શું કહેશો?
હા, ચોક્કસ તો જ થાય ને. આમ ભ્રષ્ટાચાર હોય તો જ થતું હોય ને, નકર કઈ દબાણ કરીને આવા રોડ ગામમાં રોકાઈ ગયા તો હું આ લોકોને ના ખબર હોય કે આ રસ્તાના કામ બંધ છે, તો એ લોકોએ દબાણ કરીને આ કામ ચાલુ ન કરાવવા જોઈએ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એક જ છે, ટાઈમ ટેબલ આ રોડ રસ્તા કરાવો, નકર કોક મરી જાય ને કોકના બાયડી છોકરા રખડી પડી છે. એટલે આ પરિસ્થિતિ બધી ગંભીર પરિસ્થિતિ છે ને આ લોકો અમને બાન પકડી લે એ પરિસ્થિતિ છે. અહીંયા કને એટલા વેપારી છે, એના ધંધા હકેલાઈ ગયા, રહેણાંક વાસીઓ છે, એ લોકોને ખેડૂત એરિયો છે, કોઈ નીણપુરો આવ્યો ટ્રેક્ટરમાં, કોઈ ખાતર સુપર આવ્યું, કોઈ માલ અમારો તૈયાર થયો ઈ આવ્યો હોય, એ બધું આમાં કઈ રીતે ઘર સુધી પુગાડવું, કેમ પરિસ્થિતિ આ છે અમારી.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.